સુરતમાં AAP નેતાના સાગરીતનો હપ્તો લેતો વિડિઓ વાયરલ. સસ્તા અનાજના વેપારીઓને કાળાબજારી કહી વિડિયો બનાવી ડરાવી લાખો ઉઘરાવતા મહામંત્રી શ્રવણ જોશી વિરુદ્ધ ફરિયાદ. સુરત શહેરમાં આમ આદમી પાર્ટીના યુવા વિંગના મહામંત્રી શ્રવણ જોશી અને તેના સાગરીત સંપત ચૌધરી વિરુદ્ધ અનાજની દુકાનદારો પાસેથી લાખોની ખંડણી વસૂલવાના ગંભીર આરોપ સાથે ફરિયાદ નોંધાઈ છે. ભ્રષ્ટાચાર વિરોધી હોવાનો દાવો કરનાર શ્રવણ જોશી આપનો ખેસ પહેરી સસ્તા અનાજની દુકાનો પર જઈ લાયસન્સ રદ કરાવવાની ધમકી આપી વિડીયો બનાવતો હતો અને બાદમાં સેટલમેન્ટના નામે હપ્તાખોરી કરતો હોવાનો પર્દાફાશ થયો છે. આ સમગ્ર કૌભાંડમાં વેપારીઓએ હિંમત બતાવી સંપત ચૌધરીને એક લાખ રૂપિયાની રોકડ આપતો લાઈવ વિડીયો ઉતારી લેતા હપ્તાખોરીનું નેટવર્ક ખુલ્લું પડ્યું છે. સાગરીત સંપત ચૌધરીએ અન્ય એક વિડીયોમાં કબૂલાત કરી છે કે શ્રવણ જોશીના કહેવા પર જ પચીસ પચીસ હજારના હપ્તા લેવા જતો હતો, જેના આધારે પોલીસે હવે આ હપ્તાખોર ટોળકી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કેસમાં સૌથી મજબૂત પુરાવો વેપારીએ પોતે તૈયાર કર્યો. સંપત ચૌધરીએ વેપારી પાસેથી દર મહિને પચાસ હજાર રૂપિયાના હપ્તાની માંગણી કરી હતી. વાટાઘાટો બાદ ગોડાદરા વિસ્તારના એક હોલ પાસે સોળમી ડિસેમ્બરે સંપત ચૌધરી પૈસા લેવા આવ્યો હતો. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે સંપત ચૌધરી પીળા રંગની ટી શર્ટ પહેરીને બાઇક પર બેઠો છે. તે દરમિયાન વેપારી તેને રોકડા રૂપિયા એક લાખ આપી રહ્યો છે. વિડીયોમાં દસ જેટલી દુકાનો પાસેથી કુલ ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા ખંડણી પેટે વસૂલવાની વાતચીત પણ સંભળાઈ છે.
મારું નામ સંપત રમેશભાઈ ચૌધરી છે. અમે સસ્તા અનાજની દુકાન પર શ્રવણભાઈને કહેવાથી અમે જતા હતા અને પચીસ પચીસ હજારના હપ્તા બાંધેલા હતા. એમાં અમને, હા, વીડિયો વીડિયો લઈને અમે વિડીયોના ડરથી પચીસ પચીસ હજારના હપ્તા બાંધેલા હતા. એમાં અમે દોઢ લાખ રૂપિયા લીધું. એમાં મારા કોઈ પૈસા છે નહીં, એ બધા પૈસા શ્રવણભાઈના જ છે અને એના પૈસા છે. ઓકે.